દર વર્ષની પરંપરા મુજબ અષાઢ સુદ બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે. તે પ્રમાણે આગામી તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસને શુક્રવારના રોજ આ રથયાત્રાનું આયોજન કરવામાં આવવાનું છે. આ રથયાત્રા પહેલાં દર વર્ષે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનને જળાભિષેક કરવામાં આવે છે. તે મુજબ આગામી જેઠ સુદ પૂનમના દિવસે સુભાષનગર ભાવનગર ખાતે આવેલ શ્રી જગન્નાથજી મંદિર ચંદન, અંતર, પંચામૃત પંચામૃત તથા બીજા દ્રવ્યોથી ભવ્ય રીતે જળાભિષેક કરવામાં આવ્યું હતું. આ જળાભિષેક સમયે શ્રદ્ધાળુઓને દર્શન જેને લઈને જગન્નાથજી રથયાત્રા અધ્યક્ષ પાર્થભાઈ ગોંડલિયા, હરુભાઈ ગોંડલિયા સહિત આગેવાનોએ પૂજા અર્ચના કરી હતી અને દર્શનનો લાભ લીધો હતો.
ભોજો દુધરો વાસુરીજિતમ્મઃ પતિન સંગ્રહ સર્ગો ધુતાત્મા નિમો યમઃ વિવત શ્રીનિવાસં સંતાગતિયા અનિરુદ્ધ સુરાનંદો ગોવિંદો ગોવિંદાપતિ મરિચ દેવો મહાદેવો દેવ સોમ ગુરુજીત ઓમાદના અનિવીણં સ વિશ્વો ધર્મપુર્યો મામખ માશના અદશો વ્યક્તરૂપ સત્રજીતમ જીતઃ ઇષ્ટો વિશિષ્ટં.
સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ભાવનગર દ્વારા આયોજિત આગામી સત્યાવીસમી તારીખે અષાઢ સુદ બીજના રોજ ભગવાનની ચાલીસમી રથયાત્રા જ્યારે ભાવનગરના માર્ગો ઉપર નીકળવાની છે, ત્યારે આજ રોજ જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનના જળાભિષેકનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવ મંદિર અને જગન્નાથજી મંદિર ખાતે મોટાભાઈ બલરામજી, બેન સુભદ્રાજી અને ભગવાન જગન્નાથજીને આપણા દેશના પવિત્ર નદીઓના જળોથી તથા પંચામૃત, કેસર, ચંદનથી ભગવાનનો ભવ્ય જળાભિષેક કરવામાં આવ્યો. આગામી સત્યાવીસમી તારીખે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરમાં નીકળવાની છે, ત્યારે સૌ ભક્તજનોને આ રથયાત્રામાં જોડાવા જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિનું અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. સૌ ભક્તજનો ભગવાનના દર્શન કરી અને અહોભાવ વ્યક્ત કરે. આભાર. ભારત માતા કી જય. જય જગન્નાથ.